હેલો વિદ્યાર્થી મિત્રો, ગણિત પ્રકરણ 12, કેટલું ભારે અને કેટલું હલકું, જેમાં આજે આપણે સમજીશું કે કઈ વસ્તુ છે વજનમાં ભારે હોય છે અને કઈ વસ્તુ છે વજનમાં હલકી હોય છે. સાથે સાથે આપણે છે ત્રાજવું કઈ રીતે બનાવવું એ પણ શીખીશું. તો ચાલો આપણે ભાગ 1 જોઈએ. સૌથી પહેલા છે હેત અને મનુ તેનું ઘર બદલી રહ્યા હોય છે. તેમાં ઘણી વસ્તુઓ હતી, જેમ કે પાણીની ટાંકી, ઘઉંના 5 કોથળા, 3 ટેબલ, 1 કબાટ, 4 ખુરશીઓ, 2 ગાદલા, ચોખાના 3 કોથળા, 1 વાંસની નિસરણી, માટલા અને તવા. જો અહીંયા છે ને ઘોડાગાડી છે, એની અંદર બધી વસ્તુઓ તેમને ભરેલી છે. અત્યારે કેમ આપણે ઘર બદલીએ તો એક મોટો ખટેરો બોલાવીએ છીએ, બરાબર? એમાં છે માલ સામાનની હેરફેર કરીએ છીએ. તો પહેલાના સમયમાં કાંઈ એવા ખટારા હતા નહીં, તો શું કરવામાં આવતું? ઘોડાગાડીમાં માલ સામાનની હેરફેર થતી હતી. તેમણે તેમની દરેક વસ્તુઓને ઘોડાગાડીમાં ભરી દીધી. જ્યારે તેઓ જવા માટે તૈયાર થયા ને ત્યારે ઘોડો છે કાંઈ આગળ હાલ્યો નહીં, વધ્યો જ નહીં, આગળ ચાલી શકતો નહોતો. તેઓને નવાઈ લાગી કે ઘોડો આમ કેમ કરે છે, ચાલતો કેમ નથી? તેમના પિતાજીએ કહ્યું કે આ ઘોડો છે ને એ નાદુરસ્ત છે. નાદુરસ્ત એટલે કે જેની તંદુરસ્તી સારી ન હોય એ, અત્યારે એની તબિયત છે એ ખરાબ છે અને તે 700 કિગ્રાથી વધારે ભાર ખેંચી શકે તેમ નથી. તો બાળકો કહે છે કે ઓહો, તેમણે પૂછ્યું પણ આ સામાનનું વજન કેટલું હશે એ અમને કેમ ખબર પડે? એના પપ્પાને પૂછે છે કે અમને થોડી ખબર હોય પપ્પા કે આ બધા સામાનનું વજન 700 કિગ્રાથી વધારે થઈ ગયું કે નહીં? તો એના પપ્પા એને કહે છે. પિતાજીએ તેમને દરેક વસ્તુનું વજન કેટલું થાય ને એનો ખ્યાલ આપ્યો. જો અહીં કોષ્ટકમાં તમને દેખાય છે કે કઈ વસ્તુનું વજન કેટલું છે. અને પછી પિતાજી કહે છે કે ગાડામાં કેટલું વજન ભર્યું હશે તે શોધો. જો અહીંયા છે ને દરેક એક એકનો કેટલું વજન છે ને એ આપ્યું છે. ઘઉંનો એક કોથળો 100 ગ્રામ. તો આપણે છે ને પેલું લિસ્ટ જોવું પડશે કે જો અહીંયા પાણીની ટાંકી કેટલી લઈ ગયા, ઘઉંના કોથળા કેટલા લઈ ગયા, એ જો અહીંયા આપેલું છે. મેં ફરીવાર અહીંયા લખી દીધું છે. જો ઘઉંનો એક કોથળો છે, પણ ઘઉંના કેટલા કોથળા હતા? 5. તો અહીંયા લખીશું આપણે 5. પછી ચોખાનો એક કોથળો છે, તો ચોખાના કેટલા કોથળા હતા? જો અહીંયા લખ્યું છે ચોખાના 3 કોથળા, તો અહીંયા કરીશું 3. પછી પાણીની ટાંકી કેટલી હતી જોવો જોઈએ, પાણીની ટાંકી એક જ હતી એટલે અહીંયા આપણે કાંઈ નહીં લખીએ. પછી છે કબાટ, કબાટ કેટલા છે? એક છે, એટલે અહીંયા પણ કાંઈ નહીં લખીએ. પછી ટેબલ, જો અહીંયા એક ટેબલ આપ્યું છે, આપણે કેટલા લઈ જવાના છે? 3 ટેબલ, એટલે અહીંયા લખીશું 3. પછી ખુરશી કેટલી છે? અહીંયા એક છે, આપણે કેટલી લઈ જવાની છે? 4, અહીંયા લખીશું 4. હવે ગાદલા કેટલા છે?
2. તો અહીંયા લખીશું 2. નિસરણી કેટલી છે? 1. માટલા અને તવા એ પણ એક એક જ છે. ચાલો આપણે આ લિસ્ટ છે તૈયાર કરી દીધું છે. જો કે ઘઉંના કેટલા કોથળા છે? 5. એક કોથળાનો વજન 100, 5 કોથળાનો વજન કેટલો થાય? 500 કિગ્રા. Very good. પછી ચોખાનો એક કોથળો હોય તો એનો 35 કિગ્રા વજન છે, તો 3 કોથળાનો કેટલો થાય? 35 35 ત્રણ વાર કરો જોઈએ, શું જવાબ આવે છે? 35 વત્તા 35 એટલે થશે 70. 70માં 35 ઉમેરો તો કેટલા થાય? 105 કિગ્રા. Very good. હવે છે પાણીની ટાંકી, તો એ તો એક જ છે એટલે એનો 50 કિગ્રા. પછી કબાટ પણ એક જ છે જેનો વજન છે 70 કિગ્રા. પછી છે ટેબલ જે 3 છે. જો એક ટેબલનો વજન છે 10 કિલોગ્રામ, તો 3 ટેબલનો વજન કેટલો થાય? 10 10 10, ત્રણ વાર કરો તો કેટલા થશે? Very good, 30 kilogram. હવે છે ખુરશી જે 4 લઈ જવાની છે. એક ખુરશીનો વજન કેટલો છે? 5 કિલોગ્રામ, તો 4 નો કેટલો થાય? 5 છે, 4 4 વાર કરો તો કેટલા થાય? 5 ને 5 10, 10 ને 5 15, 15 ને 5 કેટલા થશે? 20. તો અહીંયા લખીશું 20 કિગ્રા. પછી ગાદલા કેટલા છે? 2 છે. જો એક ગાદલું 20 કિલોનું છે તો બે ગાદલા કેટલા કિલોના થાય? 20 20 બે વાર કરો જોઈએ, 40 કિગ્રા. પછી છે વાંસની નિસરણી, ઈ એક જ છે એટલે 10 કિગ્રા. માટલા અને તવા એ બંનેનો વજન પણ અહીંયા આપ્યો છે અને એ બંને પણ એક જ છે એટલે એનું એમ નામ છે વજન લખી નાખશું આપણે. હવે શું કરવાનું છે? તો કે હવે આપણે છે ને કુલ વજન કેટલો છે ને એ શોધવાનું છે. તો આપણે આનો સરવાળો કરીશું. ચાલો બધા સરવાળો કરીને કયો જોઈએ મને શું જવાબ આવે છે? Very good. તમે આ રીતે સરવાળો કર્યો હશે. જો અહીંયા બધે છે ને 0 જ છે અને અહીંયા ખાલી એકમાં શું છે? 5. 0 અને 5 બેનો સરવાળો થાય તો શું જવાબ આવે? 5. તો અહીંયા આપણે લખીશું 5 અને આ કિગ્રા છે ને એને એમનામ નીચે પહેલા લખી નાખશું. પછી હવે આ લાઈનનો સરવાળો કરીએ. 5 ને 7 કેટલા થશે? 12. 12 ને 3 કેટલા થશે? 15. 15 ને 2 17. 17 ને 4 કેટલા થશે? 21. 21 ને 1 22. 22 ને 1 23. 23 નો તગડો વધી પડી 2. 5 ને 2 7. 7 ને 1 8. તો જવાબ શું આવ્યો? 835 કિગ્રા વજન છે ગાડામાં ભરેલું છે. હવે છે તેમણે ગાડામાંથી કેટલીક વસ્તુઓ કાઢી નાખવાનું નક્કી કર્યું. કઈ વસ્તુઓ કાઢવી જોઈએ કે જેથી વજન 700 કિગ્રાથી વધારે થાય નહીં? તો ચાલો આપણે જોઈએ. આપણે ગાડામાં કેટલું વજન ભર્યું છે? 835 કિગ્રા. અને આપણે છે કેટલું વજન કરવાનું છે? તો કે 700 કિગ્રા, બરાબર. તો આની આપણે બાદબાકી કરીશું તો આપણને ખબર પડશે કે કેટલું વજન વધારે છે. તો ચાલો બધા બાદબાકી કરીને કયો જોઈએ મને શું જવાબ આવે છે?
વેરી ગુડ, તમે આ રીતે બાદબાકી કરી હશે. જો 5 માંથી 0 બાદ થાય તો 5, કિગ્રાના કિગ્રા એમના. 3 માંથી 0 બાદ થાય તો 3, 8 માંથી 7 બાદ કરીએ તો 1. તો જવાબ શું આવ્યો? 135 કિગ્રા. જો હવે છે ને આપણે કેટલો વજન વધારે છે? તો કે 135 કિગ્રા. તો જો આમાં કોઈનો વજન 135 કિગ્રા છે નથી, પણ જો બે ને ભેગા કરીએ ને બે વજનને તો 135 થઈ જશે. જો ઘઉંનો એક કોથળો છે એ 100 કિલોનો છે, બરાબર, અને ચોખાનો એક કોથળો છે 35 કિલોનો. આ બેનો સરવાળો કરો તો 135 થઈ જાય છે ને. એટલે આપણે શું કરવાનું છે ખબર છે? એક ઘઉંનો કોથળો અને એક ચોખાનો કોથળો છે ને કાઢી નાખવાનો, એટલે વજન છે 700 કિગ્રા થઈ જશે. ગાડામાં ભરેલી વસ્તુમાંથી કેટલીક વસ્તુઓ કદમાં મોટી અને ભારે પણ છે, બરાબર. આ ભારે અને મોટા કદની વસ્તુનું વજન નક્કી કરવા માટે આપણે મોટું ત્રાજવું જોઈશે. જો તમારા પાઠ્યપુસ્તકમાં તમને છે ને આવું એક ચિત્ર આપેલું છે, એ મોટા ત્રાજવાનું ચિત્ર છે. જો અહીંયા ગાદલાનું વજન મપાય છે, બરાબર. આ ત્રાજુ તો તમારા પાઠ્યપુસ્તકમાં પણ આપેલું છે, બરાબર. આ સિવાય જો આવું ત્રાજુ પણ હોય છે, જે મોટું ત્રાજુ હોય છે. તમને ખ્યાલ હોય તો રાજાના સમયમાં છે ને એવું હતું કે રાજાને છે ને ભારોભાર સોના એ પેલા જોખતા, એક પલ્લામાં રાજાને બેસાડે અને બીજી બાજુ છે ને સોનું મૂકતા જાય, સોનાના સિક્કા, પછી છે ને પ્રજામાં વેચી દેતા. તો ત્યારે છે ને આવા મોટા ત્રાજવા આવતા હતા. જો પછી આવું ત્રાજુ પણ હોય છે, જે મોટું ત્રાજુ હોય છે, બરાબર, એ ભંગારની દુકાને પણ હોય છે. જો પછી આવું મોટું ત્રાજુ પણ હોય છે, જેમાં એક માણસ સમાઈ શકે એવડું મોટું ત્રાજુ હોય છે. જો પછી અહીંયા પણ મોટું ત્રાજુ છે, એનું ચિત્ર તમને આપેલું છે. પરંતુ હેત અને મનુ એનું પોતાનું ત્રાજુ બનાવવા ઈચ્છતા હતા. હેત અને મનુ એમ કે છે કે અમારે પણ અમારું જાતે ત્રાજુ બનાવવું છે. અહીંયા ભલે એને મોટું ત્રાજુ આપ્યું હોય. તેમણે કેટલીક વસ્તુઓ ભેગી કરી, જેમ કે લાકડી, ઢાંકણા અને એક જાડો દોરો. પછી તેમણે જો આવું ત્રાજુ બનાવ્યું છે. હવે તમારે પણ તમારું પોતાનું ત્રાજુ બનાવવાનું છે. તો જો તમે કેવી રીતે બનાવ્યું છે એ તમારે નીચે લખવાનું છે કે તમે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરીને ત્રાજુ બનાવ્યું છે. અને સાથે સાથે તમારે ત્રાજવાનું ચિત્ર, જો અહીંયા તમારા પાઠ્યપુસ્તકમાં પાના નંબર 134 છે ને, એની ઉપર આવું એક બોક્સ આપેલું છે, ત્યાં તમારે એનું ચિત્ર દોરવાનું છે, તમે જે ત્રાજુ બનાવ્યું હોય એનું. આજનું હોમવર્ક પણ તમારે એ જ છે કે તમારે તમારી જાતે છે ને ત્રાજવું બનાવવાનું છે અને મને પછી છે ને એ ત્રાજવાનો ફોટો પાડી અને વોટ્સઅપમાં સેન્ડ કરવાનો છે.
જો અહીંયા છે ને ત્રાજવું બનાવવા માટે દોરી, લાકડી અને ઢાંકણાનો ઉપયોગ થયેલો છે. જો જ્યારે આપણી સ્કૂલ શરૂ હતી ને ત્યારે જ તે વિદ્યાર્થીઓએ છે આવી રીતના ત્રાજવા બનાવ્યા હતા. જો એના કેટલાક ચિત્રો મેં તમને અહીંયા આપ્યા છે. જો બધાએ જો ડબ્બા છે એનો ઉપયોગ કરીને ત્રાજવું બનાવ્યું છે. પછી જો ઘણાએ છે ને પુઠ્ઠાનો ઉપયોગ કરીને બનાવ્યું છે, ઘણાએ ડબ્બાનું ઢાંકણું લીધું છે, પછી ઘણાએ ડીશ લીધી છે. જો આમણે પણ પુઠ્ઠું લીધું છે, એમણે ડબ્બો લીધો છે અને આવી રીતના જુદા જુદા છે એમણે ત્રાજવા બનાવ્યા છે. તમારે પણ ત્રાજવા બનાવવાના છે. જો અહીંયા પણ જુદા જુદા પ્રકારના ત્રાજવાઓ છે. જો અહીંયા શું છે કે આ ભાઈએ સરસ મજાની બોટલ લીધી છે, જે વેસ્ટ બોટલ હોય ને એમાંથી ત્રાજવું બનાવ્યું છે. પછી જો આ રીતે પણ ઢાંકણાનો ઉપયોગ કરી, પછી આઈસ્ક્રીમના કપ છે, પછી ચાના કપ છે, એનાથી ત્રાજવું બનાવેલું છે. હવે છે પ્રવૃત્તિ. મનુ અને હેત પેન્સિલ અને ભૂમિતિની પેટીને ત્રાજવાના બે પલ્લામાં મૂકે છે. તો કયું પલ્લું છે એ નીચે જશે અને શું કામ નીચે જશે એ દર્શાવતું ચિત્ર છે આપણે અહીંયા દોરવાનું છે. તો ચાલો આપણે અહીંયા જે બોક્સ આપ્યું છે ને એમાં તમારે એક ત્રાજવું બનાવવાનું છે, એકમાં પેન્સિલ દોરવાની છે અને એકમાં કંપાસ બોક્સ દોરવાનું છે, બરાબર? તો કયું છે પલ્લું નીચે જશે? તો જો કંપાસ બોક્સ વાળું પલ્લું છે ને એ નીચે જશે. શું કામ? કેમ કે કંપાસનું વજન છે ને પેન્સિલ કરતા વધારે હોય છે. જેમનું વજન વધારે હોય તે બાજુનું પલ્લું જે હોય ને એ નીચે જાય અને જેનું વજન ઓછું હોય એ બાજુનું પલ્લું છે એ થોડુંક ઉપર જશે. હવે છે શું ભારે છે? અલગ અલગ વસ્તુની આપણે જોડી બનાવવાની છે અને ત્રાજવાનો ઉપયોગ કરી નક્કી કરવાનું છે કે કઈ વસ્તુ ભારે છે, બરાબર? પહેલા આપણે અનુમાન કરવાનું છે કે કઈ વસ્તુ છે પલ્લાને નીચે લઈ જશે અને પછી એને ત્રાજવામાં મૂકીને જોવાની છે. તો જો ગયા વખતે મેં જ્યારે આ પ્રકરણ સમજાવ્યું ત્યારે છે ને તમે જે ત્રાજવા બનાવીને લાવ્યા હતા ને એમાં જ તમે જુદી જુદી વસ્તુઓ મૂકી અને કઈ વસ્તુ હલકી છે અને કઈ ભારે છે એની સમજૂતી આપી હતી. હવે જો અહીંયા છે ને મેં પેન્સિલ અને રબર સૌથી પહેલા લીધા છે. તો આપણે શું કરશું, પહેલા એક ત્રાજવું લેશું, પછી જોવાનું છે. પહેલા આપણે છે ને અનુમાન કરીશું કે પેન્સિલ ભારે હોય કે રબર ભારે હોય. વિચારો જોઈએ કોણ ભારે હોય? રબર ભારે હોય. તો કયું પલ્લું છે એ નીચે જશે? રબર વાળું. Very good. અને હવે છે ને આપણે ત્રાજવામાં મૂકીએ. તમારે ત્રાજવું બનાવવાનું છે અને ઘરે પણ આ પ્રવૃત્તિ કરવાની છે. એકમાં પેન્સિલ મૂકવાની અને એકમાં રબર. તો રબર વાળું જે પલ્લું છે ને એ નીચે જશે. એટલે આમાંથી ભારે કોણ થયું? રબર. અને હલકી વસ્તુ કોણ થઈ? પેન્સિલ. તો આપણે અહીંયા લખીશું હલકીમાં પેન્સિલ અને ભારેમાં રબર. હવે છે પથ્થર અને રૂ. હવે વિચારો જોઈએ પથ્થર અને રૂમાંથી કોણ ભારે થશે?
પથ્થર. Very good. એટલે એ સાઈડનું પલ્લું છે એ નીચે જશે અને રૂ છે એ તો હલકું હોય એટલે એ પલ્લું છે એ ઉપર રહેશે. હવે આપણે એને ત્રાજવામાં મૂકીને જોઈએ તો જો સેમ એવું જ થયું જે આપણે વિચાર્યું હતું. જો પથ્થર વાળું પલ્લું છે ને એ નીચે નમી ગયું છે, બરાબર? જ્યારે રૂ વાળું પલ્લું છે ને એ ઉપર છે. જો અહીંયા તમને દેખાય છે. તો ભારે વસ્તુ કઈ થઈ? પથ્થર. અને હલકું શું થયું? રૂ. આપણે અહીંયા લખીશું હલકામાં રૂ અને ભારેમાં પથ્થર. હવે છે સંચો અને સ્કેલ. તો સંચા અને સ્કેલમાંથી કોણ ભારે હશે વિચારો જોઈએ. સ્કેલ હોય ને એ ભારે હોય છે. જો અહીંયા મેં પણ અહીંયા દર્શાવેલું છે. જો ત્રાજવામાં જો એકમાં સ્કેલ મૂકી છે અને એકમાં છે ને સંચો મૂક્યો છે. તો જે સ્કેલ વાળું પલ્લું છે ને એ નીચે નમેલું છે, બરાબર? તો તમારે પણ આ પ્રવૃત્તિ તમારા ઘરે છે જે તમે ત્રાજુ બનાવો છો ને એમાં જ તે કરવાની છે. તો ભારે વસ્તુ કઈ થઈ? સ્કેલ. અને હલકી વસ્તુ કઈ થઈ? સંચો. આપણે અહીંયા લખીશું હલકામાં સંચો અને ભારેમાં સ્કેલ. હવે છે સ્કેચ પેન અને ચોક. તો ચોક ભારે હશે કે સ્કેચ પેન? વિચારો જોઈએ. સ્કેચ પેન ભારે હશે. તો આ પલ્લું છે ને સ્કેચ પેન વાળું એ નીચે જશે અને ચોક વાળું પલ્લું છે એ ઉપર રહેશે. આપણે અહીંયા લખીશું કે હલકું શું હતું? ચોક. અને સ્કેચ પેન છે એ ભારે હતી. હવે છે દીવાસળીનું ખોખું અને સેલ, બરાબર? જે તમારે ઘડિયાળમાં નાખવાના સેલ આવે છે ને એ, તો એનું વજન તો દીવાસળીના ખોખા કરતા વધારે જ હોય, એટલે સેલ વાળું પલ્લું છે ને એ નીચે જશે અને દીવાસળીના ખોખા વાળું છે ને પલ્લું ઉપર રહેશે. તો આ થયું હલકું અને આ થયું ભારે. તો હલકામાં આપણે લખીશું દીવાસળીનું ખોખું અને ભારેમાં લખીશું સેલ. હવે છે સૌથી ભારે શું છે? ત્રણ વસ્તુના જૂથ બનાવવાના છે. દાખલા તરીકે રબર, દડો અને કાગળ, બરાબર? પછી ત્રાજવાનો ઉપયોગ કરી વસ્તુઓને તેના વજન પ્રમાણે ગોઠવવાનું છે. સૌથી હલકું કયું, બંનેની વચ્ચેનું કયું અને સૌથી ભારે કયું. ઓછામાં ઓછા 5 ઉદાહરણ લઈ આપણે તમારા પાઠ્યપુસ્તકમાં છે ને 135 પાના નંબર ઉપર આવું એક કોષ્ટક આપ્યું છે, ત્યાં લખવાનું છે. તો ચાલો આપણે જોઈએ. સૌથી પહેલા છે ને આપણે પથ્થર, સંચો અને સ્કેલ લઈએ, બરાબર? હવે આપણે એને ત્રાજવામાં મૂકીને જોઈએ કે કોણ સૌથી હલકું છે, કોણ બંનેની વચ્ચેનું છે અને કોણ સૌથી ભારે છે. તો જો સૌથી પહેલા છે ને આપણે સંચો અને સ્કેલ લઈએ. તો સંચો છે ને એ હલકો કહેવાય, પછી એનાથી થોડીક ભારે હોય સ્કેલ. પછી સ્કેલ અને પથ્થરનું જોઈએ તો સ્કેલ છે ને એ હલકી હોય, બરાબર, પથ્થર કરતા. પથ્થર છે એ ભારે હોય એટલે પથ્થર નીચે નમી જશે. તો જો સૌથી હલકું શું આવ્યું? સંચો. બંનેની વચ્ચેનું શું આવ્યું? સ્કેલ. અને સૌથી ભારે શું આવ્યું? પથ્થર. તો આપણે અહીંયા લખીશું સંચો છે એ સૌથી હલકો, બંનેની વચ્ચે હતી સ્કેલ અને સૌથી ભારે હતો પથ્થર. હવે બીજું ઉદાહરણ છે ભૂમિતિની પેટી એટલે કે તમારો કંપાસ, દીવાસળીનું ખોખું અને સેલ. આ ત્રણેયનો ઉપયોગ કરીને આપણે જોઈએ કે સૌથી હલકું શું છે, બંનેની વચ્ચેનું અને સૌથી ભારે શું છે. સૌથી પહેલા આપણે લઈશું દીવાસળીનું ખોખું અને સેલ, બરાબર? તો એમાં દીવાસળીનું ખોખું છે ને એ સૌથી હલકું હોય એટલે એનું પલ્લું ઊંચું જશે. સેલ છે ને એનો વજન વધારે હોય એટલે એ છે ને પલ્લું નીચે જશે. એવી જ રીતના છે ભૂમિતિની પેટી અને સેલને જોઈએ, બરાબર? તો ભૂમિતિની પેટી છે ને એટલે કે તમારો કંપાસ, જેમાં વજન વધારે હશે અને સેલમાં વજન ઓછો હોય એટલે સેલ વાળું પલ્લું ઉપર જશે અને કંપાસ વાળું પલ્લું છે ને એ નીચે જશે. તો સૌથી હલકું શું છે? તો કે દીવાસળી. બંનેની વચ્ચેનું કોણ? તો કે સેલ. અને સૌથી ભારે કોણ? તો કે કંપાસ. તો આપણે અહીંયા લખીશું, અહીંયા શું આવશે સૌથી હલકામાં? દીવાસળીનું ખોખું. પછી બંનેની વચ્ચેનું શું આવશે? સેલ. પછી સૌથી ભારે શું હતું? કંપાસ એટલે કે ભૂમિતિની પેટી. હવે છે ચોક, સ્કેચ પેન અને માર્કર. આ ત્રણમાંથી છે કઈ વસ્તુ વધારે ભારે હશે, કઈ સૌથી હલકી હશે અને કોણ છે એ બંનેની વચ્ચે હશે? તો ચાલો આપણે જોઈએ. સૌથી પહેલા છે ને આપણે ચોક અને સ્કેચ પેન લઈએ. તો ચોક છે ને એ હલકો છે, બરાબર? અને સ્કેચ પેન છે ને એનાથી થોડીક ભારે હશે, જે આપણે હમણાં જ તે જોયું. તો ચોક વાળું પલ્લું ઉપર જશે અને સ્કેચ પેન વાળું પલ્લું છે એ નીચે આવશે. હવે આપણે સ્કેચ પેન અને માર્કર જોઈએ, બરાબર? તો એમાં સ્કેચ પેન છે ને એ હલકી કહેવાય, માર્કર થોડી જાડી આવે એટલે એનું પલ્લું છે એ નીચે જશે. તો આમાં સૌથી હલકું શું થયું? તો કે ચોક, બરાબર? બંનેની વચ્ચેનું શું થયું? Sketch pen. અને સૌથી ભારે શું આવ્યું? માર્કર. તો આપણે અહીંયા લખીશું સૌથી હલકું શું હતું? ચોક. બંનેની વચ્ચેનું શું હતું? સ્કેચ પેન. અને સૌથી ભારે શું હતું? માર્કર. હવે છે આંખના ટીપા, ગળીની બોટલ કે શેમ્પૂનું પાઉચ, બરાબર? આનું વજન આપણે જોઈએ. સૌથી પહેલા આપણે શું કરીશું ખબર છે? આંખના ટીપા અને ગળી જોઈએ. તો આંખના ટીપા છે એ ગળી કરતા તો એની બોટલ નાની જ આવે ને, એટલે આંખના ટીપાનો વજન ઓછો હોય, જ્યારે ગળીની બોટલ છે એનો વજન વધારે હોય, એટલે ગળીવાળું પલ્લું નીચે જશે અને આંખના ટીપાવાળું પલ્લું છે ને એ ઉપર જશે. એવી જ રીતે આપણે શેમ્પૂનું પાઉચ અને આંખના ટીપા જોઈએ. તો શેમ્પૂનું પાઉચ તો હાવ હલકું હોય અને આંખના ટીપા છે એનાથી ભારે હોય, એટલે આંખના ટીપાવાળું પલ્લું નીચે જશે અને શેમ્પૂનું પાઉચ વાળું પલ્લું છે એ ઉપર રહેશે. તો સૌથી હલકું શું થયું આમાં? શેમ્પૂનું પાઉચ. બંનેની વચ્ચેનું શું થયું? આંખના ટીપા. અને સૌથી ભારે શું થયું? ગળી. તો આપણે અહીંયા લખીશું સૌથી હલકું શું હતું? વિચારો જોઈએ. શેમ્પૂનું પાઉચ. પછી બંનેની વચ્ચેનું શું હતું? આંખના ટીપા. પછી સૌથી ભારે શું હતું? ગળી. Very good. હવે છે તમારું પોતાનું વજન આ ત્રાજવાનો ઉપયોગ કરી તમે શોધી શકો છો. તમે જે ત્રાજવું બનાવ્યું છે, બરાબર, એનો ઉપયોગ કરી તમારું વજન શોધી શકાય તો કે નહીં? તો આપણે અહીંયા લખીશું ના. હવે છે આજનું હોમવર્ક. તમારું પોતાનું ત્રાજવું બનાવો. તમારે છે ને તમારી જાતે તમને જે પણ કાંઈ આઈડિયા આવે એ રીતે તમારું પોતાનું ત્રાજવું છે તમારે બનાવવાનું છે. અહીંયા જો મેં તમને આઈડિયા પણ થોડો આપ્યો છે કે આ રીતે તમે બનાવી શકો. એ ઉપરાંત મેં અગાઉ તમને ઘણા બધા બાળકોના ચિત્રો પણ બતાવ્યા જેમણે અલગ અલગ પ્રકારના ત્રાજવાઓ બનાવ્યા હતા. અહીંયા પ્રકરણ આપણે પૂર્ણ કરીએ છીએ. હવે પછીનું પ્રકરણ છે આપણે ભાગ 2 માં સમજીશું. ત્યાં સુધી આવજો અને હા, મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, જેથી ગણિતના બધા જ વીડિયો તમને સૌથી પહેલા મળી રહે. અને તમારા કોઈ સજેશન હોય તો એ પણ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો. આવજો.